વલસાડ જિલ્લાના ભિલાડમાં આવેલ ગુલશનનગર વિસ્તારમાંથી 23મી ડિસેમ્બરે લગ્ન સમારોહમાં આવેલ ખાન પરિવારનો 8 વર્ષીય બાળક ગુમ થયો હતો, જેને વલસાડ પોલીસે 25મી ડિસેમ્બરે હેમખેમ શોધી કાઢ્યો હતો. આ ઘટનામાં પોલીસે બાળકના અપહરણકર્તાઓની પણ ધરપકડ કરી છે, જેમાં બાળકના પિતરાઈ મામાએ જ મુંબઈના બે ઈસમો સાથે મળી આ કાવતરું ઘડ્યું હતું. બાળકના માતા પિતા સાઉદી અરેબિયાથી હાલમાં જ આવ્યા હોય તેમની પાસેથી ખંડણી લેવાના ઈરાદે આ સમગ્ર ગુનો આચરાયો હતો. વલસાડ પોલીસે અલગ અલગ ટીમો બનાવી અપહૃત બાળકની શોધખોળ શરૂ કરી હતી. આ શોધખોળ દરમિયાન ભિલાડથી વાપી સુધીના 100થી વધુ સીસીટીવી કેમેરા, આજુબાજુના 70 જેટલા મકાનો ચેક કરવામાં આવ્યા હતા. બનાવ સમયે લગ્નમાં હાજર સગા સંબંધી તેમજ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઈસમોને રાઉન્ડ અપ કરી તેઓની પણ પૂછપરછ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન તારીખ 25/12/2024ના અપહરણ થયેલ બાળક ગેમ રમવા માટે પોતાની નાનીના મોબાઈલનો ઉપયોગ કરતો હતો. તે મોબાઈલ એક ભંગાણ વીણવાવાળા ઈસમને ભિલાડથી વાપી તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 પાસે દમણગંગા નદીના બ્રિજ પછી સીટીપી પ્લાન્ટ પાસેથી મળી આવ્યો હતો. તે સ્થળે તપાસ કરતા બાળક અર્ધબેભાન અવસ્થામાં મળી આવ્યો હતો. તેને સારવાર માટે વાપીની ખાનગી હોસ્પિટલમાં મોકલી જરૂરી સારવાર આપતા તે હાલમાં સ્વસ્થ છે. ત્યારબાદ ભોગ બનનાર બાળકનું અપહરણ કરનાર ઈસમ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી, જેમાં ફરિયાદીના સંબંધીના ઘરે લગ્ન પ્રસંગમાં હાજર મહેમાનોમાંના ફરિયાદીની માસી સાસુનો દીકરો શાહબાજ ઉર્ફે સોનુ ફારૂક ખાન રહે કુરેશીનગર, ચિસ્તિયા મસ્જિદની સામે, કુર્લા ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્રનો અપહૃત બાળક મળી ન આવેલ ત્યાં સુધી ભોગ બનનાર બાળકની શોધખોળ તપાસમાં હાજર હતો અને અપહૃત બાળક મળી આવેલ તે પછી આ ઈસમ ફરાર થઈ ગયો હતો અને ફોન પણ બંધ કરી દીધેલ હતો. જેથી આ ઈસમ શાહબાજ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાનની તેના રહેણાંક ઘરે કુર્લા ઈસ્ટ, મુંબઈ ખાતે એલસીબીની ટીમ પહોંચી હતી, જ્યાંથી જાણવા મળ્યું હતું કે આ ફરાર શાહબાજ ખાન સાથે ઉમેર ઉર્ફે મોનુ જુબેર ખાન તથા મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ ફિરોઝ સલીમ નામના અન્ય બે ઈસમો પણ ભિલાડ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલ હતા. જેથી બંને ઈસમોની ગુનામાં સંડોવણી હોવાનું જણાઈ આવતા તેમની ધરપકડ કરી હતી. બંને ઈસમોએ શાહબાજ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાનના કહેવાથી જ ભિલાડ ખાતે લગ્ન પ્રસંગમાં આવી બાળકનું અપહરણ કર્યું હતું. આ ત્રિપુટી સાઉદી અરેબિયાથી વાપીમાં આવેલા બાળકના પિતા પાસેથી ખંડણી પડાવવાના ઈરાદે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા. બાળકનું અપહરણ કરવા પેટે બંને સાગરીતોને 10 લાખ રૂપિયા આપવામાં આવશે અને એક ડ્રાઈવરની જરૂર હોય આ ઉમેર ઉર્ફે મોનુ જુબેર ખાને તેના મિત્ર મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ ફિરોઝ સલીમ કાઝીને ડ્રાઈવર તરીકે રહેવા જણાવ્યું હતું. ત્યારબાદ શાહબાજ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાને લગ્નમાં આવી બાદમાં ઉમેર ઉર્ફે મોનુ જુબેર ખાન તથા મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ ફિરોઝ સલીમ કાઝીને ટ્રેન મારફતે બોલાવી વાપીના એક ગેસ્ટ હાઉસમાં રાખ્યા હતા. તારીખ 23/12/2024ના રોજ વાપીના જ સોનુના સંબંધીની વેગેનાર કાર મેળવી આ કારમાં સોનુ તથા સઉદે બાળકને લઈ જઈ બાળકને બેભાન કરવાની કોશિશ કરી હતી. દરમિયાન બાળક મરી ગયો હોવાનું જણાતા ડરના કારણે બાળકને ભિલાડથી વાપી તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 પાસે સીટીપી પ્લાન્ટ પાસે આવેલ અવાવરૂ જગ્યામાં ફેંકી દેવામાં આવ્યો હતો અને સોનુ પરત લગ્ન સ્થળે આવી ગઈ તેમજ મોનુ તથા સઉદ પરત મુંબઈ જતા રહ્યા હતા. આ ગુનામાં ભિલાડ પોલીસ દ્વારા આરોપી ઉમેર ઉર્ફે મોનુ જુબેર ખાન તથા મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ ફિરોઝ સલીમ કાઝીને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. તેમજ આરોપી શાહબાજ ખાન ઉર્ફે સોનુ ફારૂક ખાનને આગ્રાથી પકડેલ છે અને તેને ટ્રાન્ઝિસ્ટ રિમાન્ડ સાથે તેના આધારે આગ્રાથી ભિલાડ લાવવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. આ ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 61, 140(1), 240(2), 140(3) મુજબની ગુનાહિત કાવતરું તેમજ ખંડણીની કલમ ઉમેરવામાં આવી છે. પકડાયેલ આરોપીની પૂછપરછ કરી રિમાન્ડ મેળવી સાયન્ટિફિક, ફોરેન્સિક, મેડિકલ તેમજ પ્રાયોગિક પુરાવાઓ એકત્ર કરી આરોપીઓને સખતમાં સખત સજા થાય તે માટે વધુ તપાસ RP Dodiya, in charge police inspector, Bhilad કરી રહ્યા છે.
આ જે બનાવ, જે દીકરો મળી ગયો, એના તરત જ જે આખા જે લગ્ન પ્રસંગમાં આવેલા તમામ વ્યક્તિઓની થરલી સર્ચ અને એની પૂછપરછ કરવામાં આવી હતી અને એક પર્ટિક્યુલર વ્યક્તિનો ફોન સ્વિચ ઓફ થયેલો હતો અને એક પર્ટિક્યુલર વ્યક્તિ ત્યાંથી ગાયબ હતો. એ જાણતાની સાથે જે શાહબાઝ ખાન ઉર્ફે સોનુ, જે દીકરાની મમ્મી છે એની માસીનો દીકરો છે, એટલે જે ગુમ થનાર બાળક હતું, જે અપહરણ થનાર બાળક, એના મામા જે થાય છે શાહબાઝ ખાન ઉર્ફે સોનુ, એ જે દિવસે દીકરો મળ્યો એ દિવસથી ગેરહાજર હતો અને એની સાથે સાથે લગ્ન પ્રસંગમાં હાજરી આપનાર જે મોનુ કરીને એક વ્યક્તિ છે, ઉમેર ઉર્ફે મોનુ અને મોહમ્મદ ઉમર ઉર્ફે સઉદ, આ બે લોકો પણ બનાવના દિવસથી ગેરહાજર હતા. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુંબઈ મોકલી આપવામાં આવી હતી અને મુંબઈથી મોનુ અને સઉદ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા અને મોનુ અને સઉદની પૂછપરછમાં આ સમગ્ર ઘટના ધ્યાને આવેલી હતી. મોનુ અને સઉદને સ્પેસિફિકલી આ સોનુ ઉર્ફે શાહબાજે મુંબઈથી બોલાવ્યા હતા. 21મી તારીખથી જ વાપીની દ્વારકેશ હોટલમાં એમને રોકવામાં આવ્યા હતા અને આ સોનુએ મોનુ અને સઉદ સાથે મળીને આખે આખું આ અપહરણનું કાવતરું રચ્યું હતું. જે વિક્ટીમ છે, ભોગ બનનાર બાળક જે મળી આવ્યો છે, એના માતા પિતા રિસન્ટલી જ સાઉદી અરેબિયાથી 8મી નવેમ્બરના રોજ આવેલા છે અને એના માતા પિતા પાસેથી, એના પરિવાર પાસેથી ખંડણી લેવાના ઈરાદા સાથે આ ત્રણ વ્યક્તિઓ આખે આખું કાવતરું રચ્યું હતું. બાળકને 23મી ડિસેમ્બરે જ્યારે એમણે અપહરણ કર્યું રાત્રે, ત્યારે અપહરણ કરીને જ્યારે હાઈવે પર ભાગતા હતા ત્યારે બાળકને બેભાન કરવા માટે થઈને એનું ગળું દબાવવાની કોશિશ કરી હતી અને એ દરમિયાન બાળક મરી ગયું છે એવો ડર લાગતા એ લોકોએ હાઈવે પરથી આ બાળકને ઝાડીઓમાં ફેંકી દીધેલું હતું. ત્રણે ત્રણ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. મોનુ અને સઉદ છે એની વિધિવત ભિલાડ પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવી છે અને શાહબાઝ ઉર્ફે સોનુને મથુરાની એસટીએફની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે અને એને ટ્રાન્ઝિટ રિમાન્ડ આધારે એને પણ ભિલાડ લાવવાની કામગીરી હાલ ચાલુ છે.
વાપી તાલુકાના છીરી ગામે એક બાળકનું અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેની હત્યા કરનાર આરોપીની વલસાડ પોલીસે ધરપકડ કરી છે. વાપી તાલુકાના છીરી ગામમાં 25મી ડિસેમ્બરે ગુમ થયેલ બાળકનો અવાવરૂ જગ્યાએથી મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે આ બાળકનું અપહરણ કરી લઈ જનાર અને બાદમાં આ બાળક સાથે દુષ્કર્મ આચરી હત્યા કરનાર આરોપીને દબોચી લીધો છે. આરોપીએ બાળકને 10 રૂપિયા નાસ્તાના આપી લલચાવી અપહરણ કર્યા બાદ આ કુકર્મ આચર્યું હતું. ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી ગામના વડિયાવાડ વિસ્તારમાં ગઈ તારીખ 25/12/2024ના રોજ રાત્રિના 9થી 11 વાગ્યા દરમિયાન એક 7 વર્ષનો બાળક ગુમ થયો હતો, જેની ડુંગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જે બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી, જે દરમિયાન તેનો મૃતદેહ મળી આવ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિગતો આપતા જણાવ્યું હતું કે મૂળ બિહારના ભાગલપુરના અને છીરી ગામના રણછોડનગર વડિયાવાડમાં વડાપાવની લારી ચલાવી ગુજરાન ચલાવતા પરિવારનો 7 વર્ષીય બાળક ગુમ થયો હતો, જેને શોધવા વાપી ટાઉન, વાપી ડુંગરા, વાપી જીઆઈડીસી, વલસાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તેમજ સ્થાનિક આગેવાનોની મદદ લઈ શોધવા માટેના પ્રયત્નો શરૂ કર્યા હતા. જે દરમિયાન બનાવવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવતા બાળકને એક અજાણ્યો વ્યક્તિ લઈને જતો હોવાનું સામે આવ્યું હતું. જેના આધારે તપાસ કરતા ઝાડી ઝાખરાવાળી જગ્યાએથી બાળક મૃત હાલતમાં મળી આવ્યો હતો, જેના ફોરેન્સિક રિપોર્ટમાં બાળક સાથે દુષ્કર્મ બાદ હત્યા થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટનામાં પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે. આરોપીનું નામ શિવકુમાર ઉર્ફે શિવાકાંતા રવિદાસ છે, જે આ જ વિસ્તારમાં રહે છે. તેની ઉંમર 28 વર્ષની છે અને આ આરોપી મૂળ બિહારના ભાગલપુરનો વતની છે. ઇસમની પૂછપરછ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ દુષ્કર્મ કરવાના ઈરાદાથી અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ કરી હત્યા કરી હોવાનું જણાવ્યું હતું. આ અંગે બીએનએસની કલમ 103(1), 140(1), 140(4) તેમજ જાતીય ગુનાઓ સામે બાળકોને રક્ષણ આપતા અધિનિયમ 2012ની કલમ 5I, 5M, 6 મુજબની કલમોનો ઉમેરો કરી ગુનાની વધુ તપાસ ડુંગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SP Gohil તેમની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી છે.
આખો વાપી ટાઉન વિસ્તારના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે જે રણછોડનગર વિસ્તાર છે એના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક ચોક્કસ એક શંકાસ્પદ વ્યક્તિ સાથે આ બાળક ચાલતું જતું દેખાયું હતું અને જે વિસ્તાર તરફ એ બાળક જઈ રહ્યું હતું એ વ્યક્તિ સાથે એ વિસ્તારમાં જે ઝાડીવાળો આખો એરિયા, ખુલ્લું મેદાન અને એની સાથે સાથે ઝાડીવાળો ગીચ ઝાડીવાળો એરિયા હતો, એ એરિયામાં થરલી આજુબાજુની કંપનીના મજૂરો સાથે સાથે ચાલીના સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા અને ડ્રોન દ્વારા સર્ચ કરવામાં આવ્યું હતું અને અનફોર્ચ્યુનેટલી એ બાળક મૃત હાલતમાં ઝાડીમાંથી મળી આવેલું હતું. બાળકની જે મૃત હાલતમાં બાળક મળી આવ્યું એના આધારે તાત્કાલિક એફએસએલની ટીમ ડોગ સ્ક્વોડ બોલાવી લેવામાં આવ્યો હતો. બાળકનું ફોરેન્સિક પીએમ કરાવતા બાળક સાથે દુષ્કર્મ થયાની અને બાળકનું ધારદાર હથિયાર વડે હત્યા નિપજાવવાનું મળી ખુલેલું છે અને એના આધારે આગળની જે ભારતીય ન્યાય સંહિતાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. ગઈકાલે જે શંકાસ્પદ વ્યક્તિ સીસીટીવીમાં દેખાયેલો હતો એ શંકાસ્પદ વ્યક્તિને રાત્રે રાત્રે જ પકડી પાડવામાં આવ્યો છે. એ વ્યક્તિનું નામ શિવકુમાર ઉર્ફે શિવાદાસ છે. એ વ્યક્તિ ઓરિજિનલી ભાગલપુર બિહારનો છે. છેલ્લા ઘણા સમયથી એ જે રણછોડનગરની જે ચાલી છે જ્યાંથી બાળક ગુમ થયો હતો ત્યાં જ ગ્રાઉન્ડ ફ્લોર પર ઓરડી રાખીને રહે છે. વ્યક્તિ અપરિણિત છે અને આ વ્યક્તિ એ જ આ બાળકનું હત્યા કરી છે અને દુષ્કર્મ કરવાના ઈરાદે બાળકને ઝાડીમાં લઈ ગયો હતો અને ત્યારબાદ એણે દુષ્કર્મ કરીને બાળકની હત્યા કરેલી છે. એ વ્યક્તિ શિવા છે, એ રેગ્યુલરલી ત્યાં જ જે બાળક રમતું હોય છે એરિયામાં જ બેઠેલો હોય છે અને એ બાળક છે એને એણે 10 રૂપિયા તને નાસ્તો કરવા આપીશ એમ લાલચ આપીને એને ચાલતો ચાલતો એની સાથે લઈ ગયો હતો અને ઝાડીઓમાં એને ઉંચકીને લઈ જઈને એની સાથે દુષ્કર્મ કરીને એની હત્યા નિપજાવી હતી. આ વિસ્તાર ખૂબ જ ગીચ વિસ્તાર હતો અને આ ગીચ વિસ્તારમાં અલગ અલગ ઝાડી વિસ્તારમાં પોલીસની અને સ્થાનિક લોકોની મદદની સાથે સાથે ડ્રોનનો પણ સર્ચ કરવા માટે ઉપયોગ કરવામાં આવ્યો હતો.
મોજીલી કોમ મનાતા પારસીઓના કાશી એવા વલસાડના ઉદવાડામાં પારસીઓનો ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ 2024ની શરૂઆત થઈ છે. દર 2 વર્ષે યોજાતા ઈરાનશાહ ઉદવાડા ઉત્સવનો ચોથી વાર યોજાઈ રહ્યો છે. દર 2 વર્ષે યોજાતા ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ આ ચોથી વાર યોજાઈ રહ્યો છે, જેમાં સમગ્ર દેશમાંથી પારસીઓ મોટી સંખ્યામાં આ મહોત્સવમાં ઉમટ્યા છે. મહત્વપૂર્ણ છે કે પોતાના ધર્મની રક્ષા માટે ઈરાનથી ભારત આવેલા પારસીઓ ભારતમાં દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે અને પોતાની સંસ્કૃતિની જાળવણીની સાથે ગુજરાત અને દેશની સંસ્કૃતિને અપનાવી અને દેશના વિકાસમાં યોગદાન આપી રહ્યા છે. ત્યારે આ ઈરાનશાહ ઉદવાડા ઉત્સવમાં પારસીઓનો ઇતિહાસ, સંસ્કૃતિ અને તેની રીતરિવાજ અને ખાણીપીણી સહિતની પરંપરાઓને ફરી જીવંત કરવામાં આવે છે. આ મહોત્સવમાં પારસીઓ પોતાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને વાગોળે છે. આ વર્ષે પણ 3 દિવસ સુધી ચાલનારા ઉત્સવમાં ઉદવાડા પહોંચેલા પારસીઓએ પ્રથમ દિવસે પારસીઓના ઇતિહાસ અને ધાર્મિક તેમજ સાંસ્કૃતિક ઓળખ અપાવતી ઝાંખીઓ રજૂ કરી હતી. આ પ્રસંગે પારસીઓના સૌથી મોટા ધર્મગુરુ એવા વડા દસ્તુરે પણ પારસી કોમને શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલ ઉદવાડા ઈરાનશાહ ઉત્સવ ચોથી વખત યોજાઈ રહ્યો છે. આથી આજના દિવસે વડાપ્રધાનને પણ યાદ કરી પારસીઓ આ મહોત્સવને માણી રહ્યા છે.
Cyrus Poonawalla Group. Co-host for the evening, the most The story I wanted to tell you. So, Shapoorji, I was here 5-6 years back.
આજથી આ ચોથું એડિશન શરૂ થયું છે ઈરાન શાહ ઉદવાડા ઉત્સવનું. આ દિવસ 3 દિવસનો આ પ્રોગ્રામ છે, 27, 28 અને 29. અને એમાં આપણા પારસીઓ વિદેશથી, દેશ વિદેશથી, ગામથી, આજુબાજુથી, સગલેથી આવી અને અમને સાથ અને સહકાર મળે છે. આ બેઝિકલી પ્રોગ્રામ છે કે પારસીઓ એક જગા પર ભેગા થાય, આ ગામને એક જાતનું ઉત્સાહપૂર્વક જાગૃતિ મળે, કારણ કે બધા હંમેશા કહે છે કે ઉદવાડા ગામ સૂતેલું ગામ છે, સૂતેલું ગામ છે. તો આ પારસીઓને વસ્તે એક પ્રેરણા ભરેલી ઉત્સવ છે કે જ્યારે બધા 2 વર્ષે ભેગા મળી અને સાથે એન્જોય કરે છે અને એનાથી જોડાઓ બી જોડાય છે યંગસ્ટર્સમાં, અને પારસીઓને આ કલ્ચરલ ઇવેન્ટ પણ થોડી જોવાની મળે. પારસીઓનો ઇતિહાસ, પારસીઓની સંસ્કૃતિ, પારસીઓની રહેણી કરણી, આપણા ઈરાન શાહની તવારીખ, એ બધું આ મ્યુઝિયમની અંદર, ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર છે. એ ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર આપને બધા પારસીઓના રીત રિવાજ, પારસીઓનો ઇતિહાસ, એ બધું આપને જોવા મળે છે. એની પ્રેરણા 2011ની અંદર જ્યારે મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એવનનો આ વિચાર એવને દર્શાવ્યો હતો. ને પછી જ્યારે પ્રધાનમંત્રી થયા ત્યારે એવને કહ્યું કે ઉદવાડામાં ઉત્સવ તો થવો જોઈએ, અને આ ચોથો ઉત્સવ છે. 15, 17 અને 19માં કર્યો હતો. પછી કોવિડને ખાતર બંધ હતું. પછી ગયા સાલ કરવાના હતા, પણ તે રામ મંદિરનું ઓપનિંગ હતું, તેને ખાતર થોડું નહીં ફાવ્યું હતું. અને આજે આ શુભ દિવસે આ ચોથું એડિશન આપણું ઉત્સવનું શરૂ થયું. પારસી લોકોને બી ટુરિઝમનું મળશે. પારસી લોકો તો અહીંયા છે ને, બધાના ફ્લેટ છે. તમે નહીં માનો કે આ ગામની અંદર 1200 જણ રહી રહેલા છે હમણાં. ક્યાંથી આવ્યા, ક્યાં રહે છે? અહીંયા ઉદવાડામાં એટલી બધી ધર્મશાળા અને હોટલો નથી, પણ એ હિસાબે પારસીઓના જૂના ઘરો ખુલે છે, જૂના ફ્લેટો ખુલે છે અને એ લોકો અહીંયા આવીને રહે છે. તે એ લોકોને પાછું ને પાછું એક એટ્રેક્શન થાય છે કે હવે પાછા ઉદવાડા જઈએ કરીને. એટલે તેને લીધે પારસીઓના ઉત્સાહથી ગામની પણ ઉત્સાહ અને ગામનો પણ વિકાસ થાય છે, કારણ કે અહીંયા કોટેજ ઇન્ડસ્ટ્રી જે છે, પાપડની, સારિયાની, ભાખરાની, બિસ્કિટની, તે સર્વેઓને એક જાતનો ફાયદો થાય છે અને રિક્ષાવાળાઓથી માંડી અને ગામનો દરેકે દરેક ધંધો આ ઈરાન શાહની ઉપર ચાલી રહેલો છે.
ઈરાનશાહ ઉદવાડા ઉત્સવ 2024માં welcome તમારા બધાનું. આ થર્ડ ઉત્સવ છે અમારો જે ઉદવાડામાં થાય છે.
We are very happy કે અમારું Parsi culture અમે શેર કરીએ છીએ, બીજી કમ્યુનિટીઓ સાથે share કરીએ.
We have is a beautiful play by the lovely great Energy India hosts. Big round of applause.
બીજી કમ્યુનિટીઓએ બી તમે જોયું હોય, stage પર બધા સાથે મળીને perform કરે છે.
Yogi Sri coming up. While they set up, I'm going to do some clapping with the baby. Here, here is your mic.
We Parsis always believe સાથે રહેવું.
I'm going to ask you three
ઈરાનથી અમે જ્યારે ઇન્ડિયા આવ્યા ત્યારે ઇન્ડિયાએ અમને સારી રીતે accept કીધા, એટલે we are very happy.
stories about the Parsi youth of today.
અમે સાથે ગેટ along કરી બધા સાથે રહીએ.
If you're just thinking, come on, come on, our accountable to the community.
અમારું જે tradition છે, અમારી જે રીત રિવાજો છે, એ બી અમે સારી રીતે શેર કરીએ, બતાવીએ બધાને, આગળ આવે લોકો પણ જોવા.
Yeah, that might be honest. And yeah, you have 5 10.
ને Udvada ઘણું નાનું ટાઉન છે, પણ દસ્તુરજી સાહેબ, ખુરશીદજીના લીધે ઘણું ડેવલપ થયું છે.
You can say 5 also.
ગવર્મેન્ટે બી ઘણો સપોર્ટ આપેલો છે આ બધા ડેવલપમેન્ટમાં. So we are very happy.
Okay, so I think the first one would be, from my limited experience in Bombay, including myself, we don't really know much about the community and its values.
We are once again very thank you to all the Indians, to the government. બધાએ સારી રીતે પારસીઓને જે રીતે ઇન્ડિયામાં એક્સેપ્ટ કીધા, હલીમલીને અમે બી જે રહેવાની જે કસમ આપેલી હતી અમે પાળીએ છીએ.
So I ask the question initially about how much do we all know about Iran Shah.
Thank you very very much.
Valsad શહેરથી ગુંદલાવ જીઆઈડીસી સહિત ખેરગામ અને વાંસદા તાલુકાને જોડતા સ્ટેટ હાઈવે ઉપર વલસાડ છીપવાડ ગરનાળાની ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈને રૂબરૂ લેખિત રજૂઆત કરાઈ છે. વલસાડ ખેરગામ રાજ્ય ધોરીમાર્ગ પર રેલવે ટ્રેકની નીચેથી વલસાડના છીપવાડ ખાતે અંડરપાસ આવેલ છે, જે છીપવાડ ગરનાળા તરીકે જાણીતું છે. આ માર્ગ વલસાડ શહેરને વલસાડ તાલુકાના પૂર્વ પટ્ટીના ગામો ઉપરાંત ગુંદલાવ જીઆઈડીસી, ખેરગામ તાલુકો અને વાંસદા તાલુકાને જોડે છે. દરરોજ આ માર્ગ પરથી 1 લાખથી વધુ લોકો વલસાડ શહેરમાં અવરજવર કરે છે. આ મુખ્ય સ્ટેટ હાઈવે હોય ખૂબ જ મોટા પ્રમાણમાં રેલવે ટ્રેકના નીચેથી વાહનોની અવરજવર રહે છે. દર વર્ષે ચોમાસામાં નજીવા વરસાદમાં પણ રેલવે ટ્રેકની નીચે અંડરપાસમાં પાણીનો ભરાવો થઈ જાય છે, જેના કારણે કલાકો સુધી આ ગરનાળામાંથી વાહનોની અવરજવર બંધ થઈ જાય છે અને આ અવરજવર બંધ થઈ જતાં ચોમાસા દરમિયાન લોકોએ વધુ 7થી 8 કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે. દર વર્ષે ચોમાસામાં વારંવાર આ સ્ટેટ હાઈવે બંધ થઈ જતાં લોકોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેના કારણે છીપવાડ ગરનાળા ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવાનું ખૂબ જ આવશ્યક બન્યું છે. વલસાડ જિલ્લામાં હાલમાં રેલવે ટ્રેક ક્રોસિંગ ઉપર મોટાભાગના ઓવરબ્રિજ બની ગયા છે અથવા બની રહ્યા છે. ગ્રામ પંચાયતના નાના માર્ગ પર પણ રેલવે ફાટક પાસે ઓવરબ્રિજ બની રહ્યા છે, જ્યારે ખૂબ જ જરૂરિયાત છે અને વર્ષોની માંગ છે એવો એકમાત્ર છીપવાડ ગરનાળા ઉપર રેલવે બ્રિજ આજ સુધી મંજૂર થયો નથી. જેથી વલસાડ ખેરગામ સ્ટેટ હાઈવે ઉપર છીપવાડ ખાતે ઓવરબ્રિજનું નિર્માણ કરી વર્ષોથી લોકોને પડતી તકલીફો દૂર કરવા ખેરગામ તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ટેલર, અગ્રણી હર્ષદ આહિર, ખેરગામ તાલુકા પંચાયત માજી પ્રમુખના પતિ પ્રશાંતભાઈ પટેલ, નવસારી જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ મુસ્તાક વોરા, ખેરગામના ડેપ્યુટી સરપંચ જિજ્ઞેશ પટેલે ગાંધીનગર ખાતે રૂબરૂ મળી લેખિત રજૂઆત કરી હતી.
અત્યારે તો સરકાર બધી જ જગ્યાએ ઓવરબ્રિજ બનાવે છે, કોઈ જગ્યાએ એવી નથી, બધી રેલવે ફાટક પરથી બી ઓવરબ્રિજ બધે બની ગયા છે. ને અમારા અનાજ બજારમાં અત્યારે એટલી બધી તકલીફ છે. એક તો આજે સ્મશાન ભૂમિવાળો રોડ છે તે બી પાછો બનવાનો છે અને તેના લીધે હવે ખેરગામ જવાવાળાને બી તકલીફ પડવાની છે. તો એક છીપવાડમાં એક આખો ઓવરબ્રિજ જો બનાવવામાં આવે, કારણ કે ઘણી વેહિકલ આવે છે, છીપવાડમાં પાણી પણ ઘણું ભરાય છે અને મોટી મોટી ગાડી આવે ને ઓવરબ્રિજ જો બની જાય તો ગામમાં નીચે ઉપરથી ગાડી નીકળી જતી હોય તો બીજાને કોઈ તકલીફ ઓછી થાય. પણ આ વહેલામાં વહેલી તકે આ ઓવરબ્રિજ બનાવવાની. અત્યારે તો વેપારી બજારમાં તો ઘણી વખત આ ચોમાસામાં પાણી પણ ભરાઈ જાય છે, મોટી મોટી ગાડીઓ આવે છે, એટલું બધું ખોદકામ થાય અને આ મોટી ગાડી આવવાના ઘડી ઘડીએ ટ્રાફિક પણ જામ થઈ જાય છે. એ ટ્રાફિક નહીં જાય, આખો જો ઓવરબ્રિજ બની જાય તો થોડી સગવડ ઘણાને મળી જાય અને આ ગાડી મોટી આવે એ હિસાબે ઘણી થોડી તકલીફ પડે છે.
કનુભાઈ દેસાઈ સાહેબે ખૂબ જ પ્રતિસાદ, સારો એવો પ્રતિસાદ આપ્યો છે અને એમણે કહ્યું છે કે આ ધ્યાન પર જ છે. પરંતુ હાલમાં જે જાણવા મળ્યું છે એ પ્રમાણે છીપવાડ ઓવરબ્રિજ અને આગળ જતાં વલસાડ પારડીનું એક ગરનાળું છે બીજું, એ ગરનાળાની પણ એક દરખાસ્ત થયેલી છે. જીયુડીસીએ વલસાડ છીપવાડની અને વલસાડ પારડીના ગરનાળાની બંનેની જીયુડીસી એટલે કે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કંપની છે જે પાલિકા સંલગ્ન આવે છે, એ બંને ગરનાળા માટેની ઓવરબ્રિજ માટેની એક એક દરખાસ્ત કરેલી છે. એટલે હાલમાં ગાંધીનગર કક્ષાએ આ બંને દરખાસ્તો પેન્ડિંગ છે. એ કેમ પેન્ડિંગ છે એ હજુ અમને જાણવા નથી મળ્યું, પણ હાલમાં જો જોવા જઈએ તો વલસાડ પારડીનું જે ગરનાળું છે એના ઉપર કોઈ વાહન વ્યવહાર કહેવાય કે નજીવો વાહન વ્યવહાર છે, જ્યારે આ છીપવાડનું ગરનાળું છે એના ઉપરથી એટલો બધો વાહન વ્યવહાર છે. ખાસ કરીને અનાજ બજાર જે અહીંયા છીપવાડનું આવેલું છે તે કદાચ આજુબાજુના વલસાડ નવસારી જિલ્લામાં અહીંથી અનાજ સપ્લાય થાય છે અને આ છીપવાડ ગરનાળામાંથી મોટી ગાડીઓ પસાર થઈ શકતી નથી. અને સૌથી વિકટ પ્રશ્ન ત્યારે આવે છે જ્યારે ચોમાસા દરમિયાન અહીં થોડા વરસાદમાં પણ 15 મિનિટ, અડધો કલાક કે ઘણી વખત બે બે કલાક સુધી આ ગરનાળું બ્લોક થઈ જાય છે પાણી ભરાવાને કારણે, અને એને કારણે લોકોએ અબ્રામાનો જે ઓવરબ્રિજ છે ત્યાંથી પસાર થવું પડે છે, એટલે કે 8થી 10 કિલોમીટરનો ચકરાવો ખાવો પડે છે અને એમાં ત્યાં ટ્રાફિકનો ભરાવો પણ એટલો જ થાય છે અને લોકોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવા પડે છે.
આ વાંસદા ખેરગામ વલસાડ હાઈવે રોડ આવેલો છે, જે આ વલસાડનું અંડરપાસ ખૂબ નાનું છે અને એમાં ચોમાસા દરમિયાન પાણી પણ ભરાઈ જાય છે. તો ટૂંક સમયમાં આપણો જે ફોર લેન ગુંદલાવ સુધી બન્યો છે અને જે નદી પર હાલમાં ઓવરબ્રિજ બની રહ્યો છે, તો એને ધ્યાનમાં લઈ આ બ્રિજ પણ સાથે બની જાય તો આવનાર લોકોને ખૂબ સરળતા અને સારું રહે અને ખૂબ વલસાડના વેપારીઓ તથા વલસાડ આવવા જવા માટે મોટી હોસ્પિટલો વલસાડ આવેલી છે, શાળાઓ પણ આ એક 44 45 ગામોને જોડતું હોસ્પિટલો હોય કે શાળાઓ હોય કે વલસાડ નાના મોટા કામ માટે પણ વલસાડ જવાનું હોય તો ચોમાસા દરમિયાન ખૂબ પરેશાની ઉઠાવવી પડે છે. તેમજ આ દરેક દરેક નાના મોટા કામ કે ઉદ્યોગોને પણ આજુબાજુના વિસ્તારમાં આવેલા છે, તો વલસાડ સાથે કનેક્ટિવ છે, તો આવવા જવામાં તો ખૂબ જ તકલીફ પડે છે. જો આ ઓવરબ્રિજ બની, છીપાડનો ઓવરબ્રિજ જો બની જવામાં આવે તો વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામવાસીઓને ખૂબ સારી રાહત મળે અને અવર જવર માટે ખૂબ શાંતિ શાંતિ થઈ જાય.
કે કોઈ ઠાઠડી કાઢવી હોય ને એને સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે લઈ જવી હોય તો 2-2 કલાક સુધી જ્યાં સુધી પાણી ઉતરે નહીં ત્યાં સુધી રાહ જોવી પડે છે અને ડાઘુઓએ પણ એક સાઈડમાં જઈને બેસી જવું પડે છે. આ અમે લોકો એક નજરે જોયેલા અહેવાલો છે. અમે અગાઉ આજથી લગભગ 15 વર્ષ પહેલાં રેલવેના અધિકારીઓ જ્યારે અહીંયા સર્વે કરવા માટે આવ્યા હતા ત્યારે આ વસ્તુ એક ઠાઠડી અહીંયાથી પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહી હતી, ત્યારે એમને પ્રત્યક્ષ આ વસ્તુ બતાવવામાં આવી હતી. એ લોકો કન્વિન્સ પણ થયા હતા કે નહીં, તમારી વાત સાચી છે, તમારી રજૂઆતો સાચી છે. પરંતુ છેલ્લા 15-20 વર્ષથી આ ઓવરબ્રિજ માટેની એક જે માંગણી કરવામાં આવી રહી છે, અત્યાર સુધી એના પર કોઈ પણ જગ્યાએથી પૂરેપૂરું ધ્યાન આપવામાં આવ્યું નથી.
અત્યારે જે હાલે આપણે બ્રિજ અત્યારે જે મંજૂર થયો, ખાતમુહૂર્ત પણ થયું છે, એ જે તંત્ર તરફથી જાણવા મળ્યું છે કે 18 મહિના એ બ્રિજ બંધ રહેવાનો છે. એ જે 18 મહિનાનો જે સમયગાળો છે બંધ રહેવાનો, તે જ સમયમાં આનો પણ નિર્ણય જો થઈ જાય તો એક જ ટાઈમમાં આ બંને સાથે બની જાય ને ફરી પાછો એ બની જાય ને આ બંધ થવાનો પ્રશ્ન તો ફરી પાછું વર્ષ નીકળી જાય અને સમયની વેડફાય અને વાહન વ્યવહાર પણ નહીં ખોરવાય. તો એક જ સમયમાં આ બની જાય એવી આ ગ્રામજનોની બધાની માંગણી છે.
આ તો સમસ્યા કાફી જૂની છે અને સરકારને એના ઉપર ધ્યાન આપીને તુરંત એના ઉપર પુલ બનાવવો જોઈએ, જેથી ખેરગાંવ આજુબાજુ વિસ્તારના જેટલા બી ગ્રામીણ વિસ્તાર છે એ લોકો સિટીથી જોડાઈ શકે. અને પુલ બનવાથી હાઈવેથી 2 કિલોમીટર છે, એટલે વલસાડ સિટીને એનો ફાયદો મળશે અને કરોડો રૂપિયાનું જે તેલ વેસ્ટ જતું છે એનો બી બચાવ થશે. કેમ કે 2 કિલોમીટર હાઈવેથી વલસાડ આવો એટલે સરળતા થઈ જશે. એટલે સરકારને એ પુલ ઉપર ધ્યાન આપી અને એના નિર્માણ કરવું જોઈએ.